નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ મોરારી બાપુને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે મોરારી બાપુએ આપ્યો પોતાનો વોટ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો કથાકાર મોરારી બાપુએ ભાવનગરના મતદાન મથકમાં પોતાનો મત આપ્યો છે. ત્યારે મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા સામૂહિક મતદાન થયું છે. ત્યારે મિત્રો, પરિવાર અને મિત્ર સાથે 100થી વધુ લોકોએ એકસાથે મતદાન કર્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણને એ પણ જણાવી દઈએ કે સાંસદ રંજનબેન ભટ્ટ વડોદરામાં પરિવાર સાથે વોટ આપ્યો હતો. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ મિત્રો તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે ભાવનગરમાં પૂર્વ શિક્ષક મંત્રી જીતુ વાઘાણીએ પણ પરિવાર સાથે મતદાન કર્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.